BLOના મોતને લઈ કોંગ્રેસના નિશાને સરકાર. ચિંતન શિબિરના નામે સરકાર તાઇફા બંધ કરે, ડોક્ટર મનીષ દોશીનું નિવેદન. એસઆઈઆરની કામગીરી માટે સરકાર ગંભીરતાથી ચિંતા કરે, કર્મચારીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં સરકાર નિષ્ફળ, મનીષ દોશીના સરકાર પર પ્રહાર.
પાંચથી વધુ અને સમગ્ર દેશમાં સત્યાવીસથી વધુ આ કામગીરી સાથે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આજે જે મહેસાણાની અંદર જે આચાર્યશ્રીએ બીએલઓની કામગીરી તરીકે ફરજ દરમિયાન જે વાત સામે આવી, એમાં સ્પષ્ટપણે કામના અતિશય ભારણના કારણે રાત્રે એમને હાર્ટ એટેક આવી ગયો. આ ઘણું દુઃખદ છે. કોંગ્રેસ પક્ષ એમના પરિવારને સાંત્વના પાઠવે છે અને આપના માધ્યમથી સરકારને પૂછવા માગી છે કે તમારા અણઘડ આયોજન, તમારી નીતિના અભાવના કારણે, વ્યવસ્થાના અભાવના કારણે સામાન્ય નાગરિક નહીં પણ વ્યવસ્થામાં જોડાયેલા લોકોના પણ મોત થાય. હવે ક્યારે જાગશે સરકાર? ક્યારે ચૂંટણી પંચ જાગશે? આ સવાલ એટલા માટે પૂછવામાં આવે છે કે કામના અતિશય ભારણના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની માટે ચૂંટણી પંચે તાત્કાલિકપણે વ્યવસ્થા કરવી જોઈએ. ચિંતન શિબિરના નામે નાટક કરતી ભાજપા સરકારે ખરેખર તો બીએલઓના નિધન અંગે ચિંતા કરવાની જરૂર છે. ખાલી કેબિનેટમાં ચર્ચા કરવાથી નહીં ચાલે, તમારે હકીકતલક્ષી જમીની ઉપર વ્યવસ્થા આપવી પડશે અને વ્યવસ્થા આપશો તો જ આ આપણે નિધનને અટકાવી શકશું.